સૌ મિત્રો, જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલ, મારી શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 9/4/2025 ને બુધવાર, ચૈત્ર સુદ બારસ તિથિ છે. આજની બારસને વામન દ્વાદશી તરીકે ઓળખવામાં આવે છે. આજે ભગવાન શંકરના મંદિરે જઈ પાણી ચડાવવાનું ભૂલશો નહીં. ચૈત્ર મહિનો ચાલે છે, ચોક્કસ ચડાવવા જજો. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે બારસ. આ બારસ તિથિ આજે રાત્રે 10:56 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એ તેરસ તિથિ ગણાશે. પ્રદોષનું વ્રત, પૂજન વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે, એનું નક્ષત્ર ગણાય છે મઘા. આ મઘા નક્ષત્ર આજે સવારે 9:58 પૂર્ણ થઈ જાય છે. આ મઘા નક્ષત્રમાં જે બાળકનો જન્મ હોય તેની ચોક્કસ પૂજા કરાવી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે સવારે 9:58 પછી એનો પૂર્વ ફાલ્ગુની નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ગંડ. આ ગંડ યોગ <clears throat> આજે સાંજે 6:26 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વૃદ્ધિ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બહુ. બહુ કરણ આજે સવારે 10:02 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે સિંહ. સિંહ રાશિની અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ સિંહ રાશિ આજે આખો દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ સિંહ રાશિ 10 તારીખે સાંજે 7:05 પૂર્ણ થાય છે, એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. <clears throat> આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે યા મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. મારા ઘર પરિવારમાંથી કોઈ સદસ્ય અથવા મારા કોઈ પણ મિત્ર, મારા સબસ્ક્રાઇબ મિત્રો આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ વેપાર માટે જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્ય કરતાં પહેલાં આજનું સુકન કરીને જજો તો કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું તમારા કાર્યમાં તમારી સાથે રહે. આમ તો આજે નીકળો છો તો બુધવાર છે, ઘરમાં જે વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરી નીકળો, પિતૃને વંદન કરી નીકળો, દેવસ્થાનમાં પગે લાગીને નીકળો. આજે તમે કોઈ કાર્ય કરવા માટે નીકળ્યા છો અને તમને કોઈ પાવૈયા મળી જાય સામે, તો એને દાન દક્ષિણા આપીને આશીર્વાદ લઈ લો. એના આશીર્વાદથી ભાગ્ય બદલાઈ જતું હોય છે.
આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. આજે ખાસ કરીને ગાયને ખાટા મીઠા ફળ ખવડાવવાનું પણ બહુ મહત્વ છે. એનાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે, રાહુ અને બુધ શાંત થાય છે. આજે સવારે 6થી 9 વાગ્યા સુધીનો સમય કોઈ પણ કાર્ય કરવા માટે શુભ રહેશે. તેમજ આજે સવારે 10:30થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય કોઈ પણ કાર્ય કરવા માટે સમય શુભ રહેશે. એ જ રીતે બપોરે 3થી સાંજે 6 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. સાંજે 7:30થી રાત્રે 12 વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 3થી સવારે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો એમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. આજના દિવસે બને ત્યાં સુધી કોઈ પણ કાર્યનો આરંભ ન કરો, ન કંઈ ખરીદી કરો, ન કંઈ વેચાણ કરશો. કારણ કે આજે જે કંઈ કાર્ય કરો છો એમાં વારે ઘડીએ મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલા માટે આજે કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય દિવસ નથી, ન ખરીદી કરવા માટે, ન વેચાણ કરવા માટે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો. ગંભીર અકસ્માત થવાનો ભય રહેશે અને થવાની શક્યતાઓ પણ વધી જાય છે. માટે નવા વસ્ત્ર ધારણ કરવા માટે પણ યોગ્ય સમય નથી. પરંતુ મિત્રો, આવું બધું જે ફળ છે આજે સવારે 9:58 સુધીમાં તમે જે કામ કરો એનું મળે. પરંતુ આજે સવારે 9:58થી લઈ આવતીકાલે બપોરે 12:25 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની બિલકુલ શક્યતા ઓછી છે, નહીં મળે. આજના દિવસે કરેલા કાર્યની અંદર, આરંભ કરેલા કાર્યમાં, ખરીદી કરેલી વસ્તુમાં, વેચાણ કરેલી વસ્તુમાં સુખ સગવડ બધું મળી રહેશે, પણ ખૂબ જ મુશ્કેલીઓ સાથે મળશે અને સરકાર તરફથી તકલીફો પણ આવી શકે છે. કાનૂની કાર્યવાહી થઈ શકે, કોર્ટ કચેરીના ધક્કા ખાવા પડે કામ કર્યું હોય તેમાં. એટલે આજે કામ કરો છો તો બહુ ચોક્કસ ધ્યાન રાખીને કરવું પડે કે જે તમે ખરીદી કરો છો એ કાયદેસર તો છે, ગેરકાયદેસર તો નથી ને. તમે વેચાણ કરી રહ્યા છો તો એ કોઈ એવા વ્યક્તિના હાથમાં તો નથી જતું ને કે જેથી કરીને ગેરકાયદેસર કામ કરીને ભવિષ્યમાં તમારી પર આવી પડે. માટે આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો એમાં સુખ સગવડતા મળે, પરંતુ સાથે ઉપાધિ પણ આવી શકે છે. એટલે ચોક્કસ રહીને કામ કરશો. ખરીદીનું કામ, વેચાણનું કામ, કોઈ પણ કાર્યનો આરંભ કરવાનું હોય તો બહુ જોઈ વિચારીને કરજો. આજના દિવસે નવા વસ્ત્ર પહેરવા પણ નકામા છે. આજે પણ નવા વસ્ત્ર ધારણ ન કરશો, કારણ કે આજે તો તમે નવા વસ્ત્ર ધારણ કરો છો તો સરકાર તરફથી મુસીબત આવી શકે, દરોડા લાંચમાં તમે ફસી જાઓ, તમારી પર ખોટા આક્ષેપો મુકાઈ જાય એવું બની શકે છે. તો આવું બધું જે ફળ છે આજે સવારે <clears throat> 9:58થી લઈ આવતીકાલે બપોરે 12:25 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ પરમ પવિત્ર Chaitra Mash શુભે શુક્લ પક્ષે દ્વાદશીયાયામ સૌમ્યવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી જવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.